એટલે ઉઠ ઉઠ, હવે સાડા બાર છે બપોરના. એ ચીઝ હોબળીનો બનેલો છે શી ખબર મોણા. એક તો કાલી મકાન માલિક ભાડું લેવા આવવાનો છે, ભાડાનો તો ઠીક ઠીક, જે ચાર બાયડીનું ગપુ માર્યું છે એમાંથી એક બાયડીનું ઠકોણું છે નહીં અને ભાઈમાં પીડ્યા છે. એટલે એટલે ઉઠ ઉઠ ઉઠ, સાડા બાર ચા, ઉઠ હવે બપોર ચા.
પાંચ મિનિટ ખાલી પાંચ.
તારે પણ આ ખાલી પાંચ મિનિટ પૂરી થતી નથી, ત્રણ કલાકથી ક્યારે છે ખાલી પોચ ખાલી પોચ ખાલી પોચ. તારે ભરાય છે કે નહીં?
અલા પણ ગપુ તોય શું ભોડા હા ઓલે લપડી બાયડી ના કોઈ લપડકા કરે છે? ઊંઘવા જે ને થોડી વાર શાંતિથી ઊંઘવા જે.
ઊંઘવાની બહુ સાડા બાર છે હવે, સાડા બાર તો હજી તારી ઊંઘ ન પતી હોય તો તું મોણાની ગણતરીમાં આવતો નથી પૈસા.
એ એ આ લે, આ ઉઠ્યો લે. શું કામ છે તારે મારો? વગર કામે શું કામ ખોટો ઉઠાડે છે?
કોમ તો ઘણું હતું, બધું હું પતાવી રહ્યો છું. હવે સાફ સફાઈનું થોડું કરવાનું બાકી છે એટલે કે
અલ્યા ગપુ, અત્યારે આપણે સાફ સફાઈ કરશે તો કાલે કચરો તો થઈ જ જવાનો ને.
એ તો થવાનો જ ને.
આ તો પછી કાલનો ને બધો ભેળો કાઢીએ તો ચેવું રે?
હવે આળસુના પીર કાલ થશે એટલે કે છે પરમ દાડા ત્રણ દાડાનો ભેગો કાઢી નાખો.
આ તો ત્રણ દાડાનો ભેળો કાઢશે તો પણ ચાલે ને.
હા ચાલે ચાલે ચાલે, બધું ચાલે, કદી નહીં કાઢે ને તોય ચાલશે, પણ ખુદને કદી છે ને મોણાની ગણતરીમાં લાવતો જ નહીં. તું ભોટ છે ભોટ એક નંબરનો, કેમ કે ભોટને બધું ચાલે. હવે ખબર પડી કેમ હજી વોટો રહી ગયો છે.
એ વોઢાની વહુ બૈરાના નોમે તારા ઘરમાં બકરીએ નથી અને પાછું મને કેવા નહેરી પડ્યું છે.
મારે ભલીને હાલ ન રહી, પણ આશા તો છે ને કે થઈ જશે. અરે તને તો હું લેખિતમાં લઈ ગયું કે કોઈ છોકરીનો બાપ જો તને છોકરી આપી દે તો ગોડા મારું નાક કાપી નાખશે. જા.
હવે રાતી રે રાતી ગપુડી, આ ભાઈ આજે ગામમાંથી હેડતો નીકળે ને તો ભાઈને જોવા માટે આમ લાઈનું લાગ્યું હોય લાઈનું.
અને જેવો તને જોવે એવો લાઈન વખેરાતે વારચો લાગે છે. અને તને જોવા નથી આવતા, એ જોવા આવે છે કે આળસુનો પીર કેવો હોય.
અલ્યા ગપુ, છોકરી તો હું લાવીશ પણ એ છોકરી છોકરી નહીં હોય, રોણી હશે રોણી.
કે તારે કદી બાવન પતંગમાં રંડી નથી આવતી અને વાત રોણી નહીં કરે છે.
તો ગોડા જોવું હોય તો જોઈ લેજે, આ ભાઈ તારા કરતો તો પેલો જ પેણ છે.
હા એ બધું તો ઠીક છે, પણ કાલે જે મકાન માલિક આગળ મોટી મોટી ફેંકી છે ને બાયડીના વિશે, એનું શું કરશો?
ગપુ એક કોમ કર ને, તું ઘડીક વાર ઘાઘરો પહેરી લે.
શું લે લે લે, બસ આ દાડા દેખાવાના બાકી રહી ગયા હતા, હવે ઘાઘરા પહેરવાના દાડા આવી ગયા. બોલો,
અલ્યા પણ ખાલી ઘડીકની તો વાત છે માર ભાઈ.
ઘડીક બડીક કોઈ નહીં, મકાનમાંથી કાઢી નાખશે તો ફૂટપાથ ઉપર ઉગાઈ જઈશું, બાકી આ આપણાથી નહીં થાય.
અલ્યા પણ ઓમ નોમ કેટલાક દાડા રસ્તા ઉપર ઊંઘવું.
તું બની જાય ને બાયડી તો.
અલ્યા આમાં ગપ્પુ ચેવું છે માર ભાઈ કે મકાન માલિક મુનીલાલ આવશે ને તો હું એને કહીશ કે ગપ્પી થોડો કોમથી બહારે ગયો છે અને મોન મારી બાયડી ઘરે છે.
હા ભાઈ, તું જ બાયડી બની જા. મુન્નીલાલ આવશે તો હું કહી દઈશ કે ભમરો બહાર ગયો છે ને મુન ભાભી કરી છે.
તો પછી આ આઈડિયા કેમ છે?
લો, ખુદ ઉપર આવ્યું એટલે કેન્સલ.
એટલે પણ ગપુ મળદ મોણા હોય ને એ ઘાઘરામાં ના શોભે.
તો તું મળદ જેવો છે, તમે ક્યાં બૈરા જેવા લાગો છો?
ગપુ, આ દાઢીને મોસા તો ઘટાઈ નાખે ને તો તું પરફેક્ટ છે.
શું છે પણ? અને તારા તો દાઢીનું મોસા ઘટાડવાની જરૂર નથી. ઓમને ઘાટો છે ને તો ગંગુ ડૂસી જેવો લાગે જ છે ઓલરેડી.
ગંગુ ડોશી વાળી હવાર હવારમાં મગજની પથારી ના ફેરવ રેડી, જે કોમ કરતી હોય ને કરી ખાને કે પાછી પડશે હોય.
મેં પણ ઠેકાણથી લીધો, બધું કામ મારે કરવાનો. ઉઠ્યા તો સાહેબ હવે સાડા બાર વાગે હવે દાંતણ કરવા લાગશે. રાજા સાહેબ જીવન દોણા અમે તો જાણે અમે ઠેકો લીધો, બધી મજૂરી કરવા મેં આવ્યો હોય દોણા. નોકર નથી રાખ્યા કોઈ અમને, બાયડી નથી હું તારી કોઈ બધું તું કેમ હું કરું કરું કરું. લુગડા મારે ધોવાના, કપડા મારે ધોવાના, હાવણું મારે કરવાનું, બધું સાફ સફાઈ મારે કરવાની. કરવું તો કરીને કે આ પડી હાવણી.
અરે તારી એ
સોરી સોરી, ભૂલથી લાગી ગયો.
ખરેખર આજ તો ટીના તારા દાડાની પથારી ફરી ગઈ છે. ઘરની બહાર નીકળ્યો ને તો આખલે પથાર્યો, અહીંયાથી થોડોક બહાર આવ્યો એટલે બે જણા પતિ પત્ની વળતા હતા ને તપેલું મને ઠઠાયું. અહીં આવ્યો તો હાવેણો સબ્યો. ખરેખર આજનો દાડો તો ફેલ છે તારો ટીના, તારો દાડો ફેલ છે. જો તંબુરો સોરી, આ હોબુ રંજુ પેલું હવે કહે છે સોરી.
એ ભમરા, ભમરા, આ દારૂડિયો કોણ છે?
હા
મકાન માલિકને ફોન કરતો, મગજમારી કરશે હમણાં.
એટલે ભાઈ દારૂડિયા દિલના હારા હોય. મને વાત કરવા દે. આવો ભાઈ, અહીં આવો.
એટલે ભાઈ ઓલરેડી અમે આવી તો જાતા, પણ આ તમે અમારા પાડોમાં સર પહેરી ગયા, અમને તો ખબરે ના પડે. અરે ભાઈ, આ શેરીમાં છે ને આ ટીનાને પૂછ્યા વગર કોઈ વહુ લાવતું નથી, અને આ મોનિયા મોહણિયા ભાડુઆત લઈને ઘાલ્યા, પણ અમને તો ખબરે ના પડે.
હા, એમાં એવું હતું ને કે કાલે અમે મોડા રેવા આયા હતા ને એટલે વડેલું.
અરે ભાઈ, એ બધું તો ઠીક છે, પણ આ પાડોશીના નાતે મારી એક નૈતિક, ભૌતિક ને ભૂગોળની ફરજ છે ભાઈ કે હું તમને સા પાણીનું પૂછું, કેમ કે તમારું કરમ છે, મારું ધરમ છે. ઓ સોરી, સા પાણીનું કેન્સલ રાખો, દારૂ પાણીનું પૂછું એમ.
ના, અમારે એવું કોઈ જોતું નથી. અને તમારે દારૂ પીને હોય ના આબુ.
અરે ભાઈ, આ પાડોશી યાર પનોતી કયું આવી ગયું?
અરે એ તો મજાક કરે છે, તમે તાર બેહો વડીલ.
આને ચમ બેહાડ્યો છે ખોટો? મકાન માલિકને ફોન કરો, મને કાઢ્યો છે.
એટલે તું ભાઈ શાંતિ રાખ ને. આપણે કામકાજ શું કરો છો તમે ટીનાભાઈ?
લ્યો, લોટામાં લાપશે ને ડોશી કે શું ખાવશે?
મતલબ
મતલબ કે તમને ભાઈ મારા ડોળ જોઈને ખબર પડી જ આવી જોઈએ કે ભાઈ બુટલેગર છે.
કહેવાનો મતલબ કે હું દારૂ વેચું છું, દેશી વિદેશી અને પૌવાથી લઈને પોટલી સુધી બધું મળ્યું રહેશે, બરાબર? અને આમાં તમે તો રહ્યા મારા પાડોશી, બરાબર? તમારો તો ધર્મ છે ને મારો કરમ છે કે તમને આયા ભાવે આલો, જેટલું પીવું એટલું લઈ જાજો, તમ તાર ધીપકારા બોલાવો.
અમે નથી પીતા.
મતલબ કે અમે રોજ નથી પીતા, એનું કેવું છે કે અમે રોજ નથી પીતા એમ.
તું દારૂ પીએ છે? એટલે તું તો કહેતો હતો કે હું ખાલી બિયર જ પીવું છું, એ ચોક ફરવા દઉં તારે. આ બાજુ તાર બાપાને કાકા કઈ નહીં તો મને કહી દે.
એટલે મારા ભાઈ ખાલી બિયર જ પીવું છું એમાં બાપા ના કહેવાય.
પણ મને શું કીધું તે કે કારક કારક પીવો છો?
આ તો ભાઈ ઓલી કહેવત વાળું છું કે ભાઈ વીટ ખાઈશ પણ મેગણું નહીં. અલા ભાઈ તમે આમે ચાર બિયર પી અને મોટપ મારવી અને તોય પાછા કે અમે દારૂ નથી પીતા. અલા એના કરતા એક પેક મારી અને આરામથી પડ્યું રહેવું સારું નહીં?
ગુજરાતમાં બંદી છે તો તમે દારૂ વેચો છો? હું કમ્પ્લેન કરીશ પોલીસમાં.
અચ્છા, તો આ ગુજરાતમાં આવ્યો જ કઈ રીતે ભાઈ?
મતલબ
મતલબ કે ઉંદરની અને કૂતરાની ભાઈયાળી હોય તો બિલાડી તો પૂછ્યા જ મરે ને.
કેવા શું કે છે દારૂડિયો સાહેબ, ખબર નહીં પડતી.
ઈ સમજવા વાળા સમજી ગયા. આ મકાન તમારું પોતાનું છે ટીના ભાઈ?
અરે ભાઈ મકાન તો ઘરનું જ છે અને તમને ખબર ના હોય ને તો કહું, આ મકાન મારું જ હતું, પણ ભાઈ અમુક કારણોસર પાંચ વર્ષ પહેલા મુનલાલના ગળે ટેકાડી દીધું.
આટલું સારું મકાન કેમ વેચી માર્યું?
એ તો ભાઈ અમુક કારણો હતા. તમે થોડા દિવસ રહો એટલે તમને ધીમે ધીમે ખબર પડી જશે.
ફેમિલી હારે રહો છો કે એકલા?
ફેમિલી તો ભાઈ ગોમડે છે અને આ મકાન સ્પેશિયલ મારે રહેવા માટે છે. જેમ કે આ મકાનને કમ્પ્લીટ પીન પડ્યા રહો ને તો કોઈ મગજ મારી નહીં.
બરોબર.
અને જો ભાઈ કાંઈ પણ કામકાજ હોય તો તમે તારે અડધી રાતે ફોન કરી દેવાનો, બરાબર? જો જાગતો હોઈશ તો ઉપાડી લઈશ. લો આ મારું કાર્ડ.
કાર્ડ તો એવું રાખે છે જાણે લાખોનો ધંધો ન કરતા હોય.
અરે અરે પનોતી, હું કોઈ આ બેરો નથી, મને બધું સંભળાય છે. રેડી? અને રહી વાત ધંધાની તો લાખોનો નહીં પણ કરોડોનો છે, કરોડોનો. આ ઠીક વાત છે, બે ત્રણ હપ્તા હાલવા પડે છે, બાકી તારા જેવો તેર જણાને મારી ઘરે હું સંડાસ સાફ કરવા રાખ.
કઢાવી પરી ને આબરૂ. અમે તારે આબરૂ છે તો નહીં આબરૂ જેવું કોઈ. ટીનાભાઈ, તમે મારી ઘરે આમ પહેલી વાર આયા છો તો મહેમાન ગતિમાં શું કરાવું, ઠંડુ કે પછી ગરમ?
એટલે ભાઈ ગરમ નહીં, ઠંડુ લાવો, ઠંડુ, ચિલ્ડ ચિલ્ડ બિયર.
દારૂ તમે વેચો છો, અમે નહીં.
ટીનાભાઈ, બિયર તો નથી પણ સોડા લઈ આવું કેતા હતો બારે દુકાનેથી.
ના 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 ના, સોડા નહીં, પોણી લાવો.
પોણે પોણે લાવો ને, ઠંડુ ઠંડુ માટલાનું લાવો, એકદમ ફ્રીજ જેવું પાણી છે. લ્યો તાર ટીનાજી.
ઓહો, એક પૌવો પડ્યો છે, એ પીલું એમ.
હું દારૂ મત પીઓ, તમારે ઘરે જઈને પીઓ.
ના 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 ના, હવે તો આના હેલજ ને આ જગ્યાએ બેહીને પીવો છે. રેડી, તારાથી રેત થાય ફોડી માર, બરાબર ને? લે ભાઈ તોય પી. શું નામ છે તારું?
મારું નામ ભમરો છે અને આનું નામ ગપુ છે.
અલ્યા ભાઈ ભમરા, તમારે આનું નામ ગપી નહીં, લપી રાખવાનું તો લપી. કેટલી લપ કરે છે લપી લો. લે તાર ભમરા બે પેક તોય માર.
ભમરો દારૂ નહીં પીએ, મને ગળા સુધી વિશ્વાસ છે કે ઈ દારૂ નહીં પીએ. એ ગમે એવો માણસ છે પણ હું એને અધરે ઓળખું છું કે આવું કામ તો ન કરે, ભલે નફટ છે પણ એ દારૂ તો નહીં પીએ, મને ગળા સુધી વિશ્વાસ છે. બાપા એટલે તારા બાપાને હું કઈ નહીં જોઉં તો કે દારૂ પીએ રહો છે ને તું દારૂડિયા.
અલ્યા ખાલી ગપુ તું ખાલી જોઈ, ખાલી એક જ પેક મારીશ.
હારું ચીના ભાઈ, મળ્યા હો ભાઈ, બાય બાય. સારું લે તાર ભાઈ, બાય બાય ટાટા. પાસે પીધું એમાં તો પડી ગયું, પડી ગયું. આ તો હરી કાંઈ આમ થોડીક આટલી અસર નહીં છે. હવે ઘરે જઈને ચાર પેક બીજા મારીશ ને તારો આમ થોડીક વોકદી ઉવળશે.
ચોથી આવ્યો તો દારૂડિયો. ભમરા.